આજે હળવદ પ્રીમિયમ લીગ 4નું ઉદ્ઘાટન થયું. હળવદ પ્રીમિયમ લીગ હળવદ જેવા શહેરમાં આજે એચપીએલ બ્રાન્ડ બન્યું છે. કોઈપણ વસ્તુ બ્રાન્ડ બને એટલે એની આખી વાઇબ્રન્સી જુદી હોય છે. એવી આ એચપીએલમાં 12થી વધુ ટીમો આજે ભાગ લઈ રહી છે અને હું આજે એચપીએલની જે આયોજકો છે એને અભિનંદન આપું છું. સૌ સ્પોન્સરો અને સૌ ટીમોને અભિનંદન આપું છું. કોઈપણ શહેરનો વિકાસ કરવો હોય તો સ્પોર્ટ્સ એની બહુ મહત્ત્વની અગત્યતા હોય. એમાંય હળવદ જેવા શહેરમાં એન્ટરટેનમેન્ટના સાધનો ઓછા હોય એટલે સ્પોર્ટ્સથી એક યુવાનોમાં ઉત્સાહ આવતો હોય છે. એટલે એચપીએલ ટીમને હું અભિનંદન આપું છું.
સિઝન પૂર્ણ થયા બાદ આ વખતે ત્રણેય સિઝન કરતાં સારું એવું આયોજન કરી અને જે ગ્રાઉન્ડ હતું એ પણ ચેન્જ કરવામાં આવ્યું અને આગળની ત્રણ એચપીએલ કરતાં આ એચપીએલ કંઈક વિશેષ જ હશે. આ એચપીએલ પૂર્ણ થાય પછી બધાને ખબર પડશે.
ગ્રાઉન્ડની અંદર હાજર થાય એવું આયોજક દ્વારા તેમને જાણ કરવામાં આવે છે.
ટુર્નામેન્ટ આજે એચપીએલ 4 સ્ટાર્ટ કરવામાં આવી છે. 12 ટીમોએ ભાગ લીધો છે.
બારે બાર ટીમના કેપ્ટન, બારે બાર ટીમના કેપ્ટન મિત્ર ઝડપથી ગ્રાઉન્ડ ઉપર હાજર થાય.
150થી વધારે પ્લેયર આમાં હળવદ તાલુકાના રમવાના છે. આધુનિક પેવેલિયન બનાવવામાં આવેલ છે, એલઈડી સ્ક્રીન લગાવવામાં આવેલ છે. જીટીસી ક્રિકેટમાં લાઈવ મેચ જોવા મળશે યુટ્યુબમાં.
બારે ટીમના કેપ્ટનને નમ્ર વિનંતી.
તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. લેડીઝ માટે અલગ પેવેલિયન બનાવવામાં આવેલ છે. તમામ તમે ગ્રાઉન્ડ જોઈ શકો છો મેહુલભાઈ, એક આધુનિક અદ્ભુત ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. આજ એક સેરેમની પણ એક અદ્ભુત બનાવી છે.
આ વખતે જે હળવદ એચપીએલ 4નું આયોજન થઈ રહ્યું છે, એમાં હળવદ તાલુકાના જ 180ના 80 પ્લેયરોને ચાન્સ આપવામાં આવ્યો છે. હળવદના જ પ્લેયર છે એટલે એક ગામની ભાઈચારો જળવાઈ રહે અને બધા એક સાથે સાથે મળીને ક્રિકેટ રમી શકે તેવું આયોજન આ વખતે કરવામાં આવેલ છે.
આપણા હળવદમાં એચપીએલ સીઝન-4નો પ્રારંભ થયો છે. ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાથે રાજકીય જે આગેવાનો અને સાધુ સંતોની હાજરીમાં એચપીએલ 4નો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ બધાય તમે મિત્રો જોવો છો એ જુદી જુદી આપણા જ હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના બધા ખેલાડીઓ છે. એટલે આમ તો કેપ્ટનો છે, બધા ટીમ જુદી જુદી 12 છે. એમાં આ બારેય ટીમોના કેપ્ટનો છે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરવી છે. પહેલાં હરદેવસિંહ સાથે થોડીક વાત કરશું. આમ હું નામ બોલી ગયો પણ તમારી થોડીક ઓળખાણ આપજો અને ખાસ તમે તો આની સાથે વર્ષોથી જોડાયેલા છો, એને લઈને થોડીક વાત કરો.
યોગેશભાઈ સ્કોરિંગ માટે આવી જશે.
હું હરદેવસિંહ જાડેજા, અનસ્ટોપેબલ યુનિકના એઝ કેપ્ટન તરીકે એચપીએલ 4માં રમી રહ્યો છું અને ખૂબ સુંદર આયોજન છે. 12 ટીમનું લીગ ટુર્નામેન્ટ છે, આ ફોર્થ એડિશન છે. એટલે સમજો કે આ 5Gના યુગમાં હવે અમે અપગ્રેડ થઈ ગયા છીએ, એચપીએલને એક આધુનિકતા તરફ લઈ ગયા છીએ. મુંબઈ અને કલકત્તામાં જે ટુર્નામેન્ટો રમાય છે એ લેવલની ટુર્નામેન્ટ અને ઓલ ઓવર ઇન્ડિયામાં જે લાઈવ કરી રહ્યા છે એવા જીટીસીના માધ્યમ દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ થાય છે. ઓલ ઓવર the વર્લ્ડમાં યુટ્યુબથી હળવદની ટેલેન્ટ અને નવા યંગસ્ટરને હવે જોઈ શકશે. એ માટે એચપીએલના તમામ આયોજકોનો તેમજ પત્રકાર મિત્રોનો અને આ જ અપડેટ જ્યાં સુધી પહોંચાડે છે તેવા જીટીસીનો ખૂબ ખૂબ આભાર.
ખાસ તમે તો અન્ય રાજ્યોમાં પણ રમવા માટે ગયા છો, આપણા હળવદમાં કારણ કે 1, 2 ને 3 ને આથી ઈથીને વિશેષ ચોથી વખતે આયોજન છે આપણું.
હા, ચોક્કસથી. એચપીએલ 1માં હું રમ્યો હતો ત્યારે પણ મેં કીધું હતું કે જ્યારે અમે બહાર રમીએ છીએ ઓપન ટુર્નામેન્ટમાં, એના જેવું જ વાતાવરણનું નિર્માણ કર્યું છે. તો જ્યારે બીસીસીઆઈએ પણ આઈએસપીએલને અત્યારે પ્રાધાન્ય આપીને એનું કોર્પોરેટ બેકગ્રાઉન્ડ આપેલું છે, એવી જ રીતે એચપીએલને પણ એક નવા મુકામ સુધી પહોંચાડી અને આ ટેનિસ ક્રિકેટને પણ એક લેવલ અપ કરી અને નવા યંગસ્ટરને સ્થાન આપવા માટે એચપીએલ ખૂબ સુંદર આયોજન કરી રહ્યું છે.
ઓકે, આપણી સાથે આજે બધા કેપ્ટનો છે ને એમાં ઓળખાણ થોડીક લઈ લઈને કેવી તૈયારી, એક એક તમારું નામ અને તમારી ટીમને કેવી તમારી ટીમની તૈયારી?
પહેલાં તો મારું નામ રમેશભાઈ સોરિયા અને મારી ટીમનું નામ RSB super king. HPL 1 winning RSB super king, HPL 3 winning RSB super king અને HPL 4 એ પણ અમે ખૂબ સારી તૈયારી સાથે HPL 4માં પણ ઉતરશું અને આશા રાખશી કે બધાએ બારે બાર ટીમના ઓનર અને કેપ્ટન જે આમાં HPL 4ની અંદર ખેલદિલીથી ક્રિકેટ રમે એવી અમારી આશા રહેશે.
તમારું નામ ને તમારી ટીમને, પ્રશ્ન એક જ આવશે બધાની, કેવી તૈયારી એટલે
મારું નામ ભૌમિક પટેલ, ઉમિયા ચેલેન્જર મારી ટીમ, અને તૈયારી એ છે કે કપમાં નામ લખેલું જ છે ઉમિયા ચેલેન્જર.
કપમાં નામ લખેલું જ છે. કિશોરભાઈ સોલગામાં આપણે અત્યારે જ મોરબી પોલીસમાં.
મોરબી પોલીસમાં. મારું નામ કિશોરભાઈ પટેલ, ખાખે ટાઈગરનો ઓનર અને કેપ્ટન છું મેહુલભાઈ. જઈ વખતે HPL 3માં જ ભાગ લીધો હતો, એમાં કપ ઉપાડવાનો મોકો મળ્યો હતો. આજે વખતે અમે પણ એવી અપેક્ષા રાખી છે, બહુ જોરદાર તૈયારી કરી છે. લાઇનમાં પણ મિની પ્રેક્ટિસ ગ્રાઉન્ડ બનાવ્યું છે. હરદેવસિંહનો બધાનો સાથ સહકાર સારો મળ્યો, સરપંચનો સરસ મજાની પ્રેક્ટિસ પીચ તૈયાર કરી છે, સખત મહેનત કરી છે અને HPL 4માં વિજેતા થશું એવો ચોક્કસ વિશ્વાસ છે. કરેંગે યા મરેંગે.
તમે વાત કરી ને કિશોરભાઈ, આ પાછું ઓલા આરોપીઓ કે અહીંયા પોલીસથી બીવે એવું નથી હો બધી ટીમ, એટલે આમાં તો ફરજિયાત મહેનત જોઈશે.
રમત છે એ પોલીસ અને પ્રજાને નજીક લાવવાની વસ્તુ છે. મેહુલભાઈ, આપણો પ્રયત્ન જ એવો હોય છે કે પોલીસ પ્રજાનો મિત્ર છે, એ યુક્તિ સાર્થક બને અને એવું જ અમારું આયોજન હોય છે, જેથી કરીને લોકોમાં ભયમુક્ત રહે વાતાવરણ.
તમારું નામ ને ટીમ ને કેવી તૈયારી ટીમની?
મારું નામ અંકિત પટેલ અને મારી ટીમનું નામ લોમિનો લેજન્ડ.
કેવી તૈયારી?
તૈયારી ફૂલ,
જીતવાની, ચેમ્પિયન બનવાની,
જીતવાની તૈયારી ફૂલ.
તમારી?
મારી ટીમનું નામ છે ગોકુલ લાયન, મારું નામ છે નિલેશ પટેલ. તૈયારીમાં જોઈએ તો રોજ બધા પ્રેક્ટિસમાં વ્યવસ્થિત રેગ્યુલર જ હોય છે, તો સારી એવી તૈયારી, બેસ્ટ પરફોર્મન્સ આપશું બધા.
તમારું?
મારું નામ જય પારીજિયા છે, ટીમનું નામ રેવા ફાઇટર છે. તૈયારી ફૂલ છે, રોજે પ્રેક્ટિસ કરીએ છીએ અને બધી બાજુ રેવા ફાઇટર્સ ગુંજશે એવી આશા છે અમારી, અને ફૂલ પ્રેક્ટિસ છે એટલે તો લગભગ તો વિજેતા થઈ જ જશું અમે, એટલું અમને કોન્ફિડન્સ છે. આમ
મારું નામ યશ પટેલ છે, ડિવાઇન એવેન્જર્સનો કેપ્ટન અને ઓનર છું. જૂની અમારી ટીમ હતી આસ્થા એવેન્જર્સ, અત્યારે નવી ટીમ છે ડિવાઇન આસ્થા. ઓલરેડી એકવાર ચેમ્પિયન બની ચૂકી હતી, એટલે હવે આ ટીમ પણ અમે જરૂરથી એને ચેમ્પિયન બનાવશું. અમારી તૈયારી ખૂબ સરસ છે.
તમારું નામ ને ટીમની?
મારું નામ જયદીપ પટેલ, મારી ટીમનું નામ પરીક્ષિત પેન્થર. બધા પોતપોતાની રીતે તૈયારી કરીને આવેલા છે, પણ સારું રમશે એ ટીમ જીતશે.
એવું છે. તમારું તો આમ શરીર જોતા કેવી તૈયારી?
તૈયારી તો સારી છે. ટીમનું નામ છે પંચનાથ બુલ ફાઇટર અને મારું નામ છે કેતન પટેલ. અને બુલ ફાઇટરનો મતલબ બધાને ખબર જ હશે, બુલ ફાઇટરનો મતલબ તો બધાને ખબર જ હશે એમ.
એવું
અમે તેજીમાં જ હોય ને ઊંચા જ ઉછળતા હોય.
જીતવાનું એ ફાઇનલ.
જીતવાનું ફાઇનલ.
તમારું નામ ને ટીમ નહીં
મારું નામ છે હિરેન સંઘાણી અને કેસરી સ્ટ્રાઇકરનો કેપ્ટન છું. એક જ ફોકસ છે, કોઈ પણ સંજોગે ફાઇનલ જીતવાની છે.
કોઈ પણ
કોઈ પણ સંજોગે ફાઇનલ જીતીને કપ લઈને જ ઘરે જવાનું છે.
આવું કહી દીધું ઘરે?
ઘરે કહીને જ આવ્યા છીએ અને ના ના, ઉભો રે ભાઈ.
ઓકે, તો મિત્રો આ જે બધા કેપ્ટન મિત્રો હતા એમની સાથે વાત કરી. શું તારું નામ?
હું શુભમ આચાર્ય, બાલાજી ટાઈગરમાંથી મને માંગેલો છે અને હું રમવાનો છું અને ફૂલ મારી ટીમને સપોર્ટ કરીશ ને કપ જીતાડીને રહીશ.
ઓકે, એટલે મિત્રો આ જે કંઈ HPL 4નું જે આયોજન આપણા હળવદમાં કરવામાં આવ્યું છે ને, આમ તો આખું આયોજન અમે તો ક્યાંય આજુબાજુ જોયું નથી આવું એવું જાજરમાન આયોજન આખું છે મિત્રો. અને આ જે આખું આયોજન છે મિત્રો એ આપણે લાઈવ તો નથી બતાવવાના, પરંતુ દરરોજની જે કંઈ અપડેટો હશે HPL 4ની તો એ ચોક્કસ અમે જે છે મિત્રો તમારા સુધી પહોંચાડશું. આભાર મિત્રો.